નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં સુભાનપુરા ખાતે શિશુ ગરબા મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે 9 દિવસ નવરાત્રિમાં ગરબાની આરાધના સાથે માતાજીની મૂર્તિની સ્થાપના કરી નવદુર્ગા માતાજીની પ્રતિમાનું પૂજન અર્ચન કરી ગરબાની શરૂઆત કરવામાં આવી હતી. આસો સુદ એકમ સોમવારથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થઈ ગયો છે, ત્યારે દેશભરમાં નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. વડોદરામાં નવરાત્રિ પર રમાતા ગરબા વિશ્વભરમાં પ્રખ્યાત છે. વડોદરા શહેરના પશ્ચિમ વિભાગ સુભાનપુરા ખાતે શિશુ ગરબા ગ્રાઉન્ડ જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ શ્રીરંગ રાજેશ આયરે દ્વારા પ્રતિવર્ષે શિશુ ગરબા મહોત્સવનું આયોજન ઝાંસી કી રાણી ચોક પાસે આવેલા ગરબા ગ્રાઉન્ડમાં કરવામાં આવ્યું છે. આ વર્ષે પણ શિશુ ગરબા મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે 9 દિવસ નવરાત્રિમાં ગરબાની આરાધના સાથે માતાજીની મૂર્તિની સ્થાપના કરી નવદુર્ગા માતાજીની પ્રતિમાનું પૂજન અર્ચન સાથે આરતી કરવામાં આવી. શિશુ ગરબા મહોત્સવના આયોજક અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, આયોજક રોનક આયરે, દીપક આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, આયરે પરિવાર તેમજ Sainath Education and Charitable Trust team અને શિશુ ગરબા ટીમના સૌ પરિવારના સભ્યો ઉપસ્થિત રહી ખેલૈયાનો ઉત્સાહ વધાર્યો હતો. શિશુ ગરબા ગ્રાઉન્ડમાં ગરબાના કલાકારો ગરબાની રમઝટ જમાવી હતી. મોટી સંખ્યામાં ખેલૈયા તથા માઈ ભક્તો ગરબાના તાલે ઝૂમ્યા હતા.
ધર્મની નગરી છે, સંસ્કારની નગરી છે, સાંસ્કૃતિક નગરી છે. આજે તમે નવરાત્રિની પ્રથમ દિવસે સમગ્ર વડોદરા શહેરવાસીઓને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મા અંબા બધાની જ આરાધનાઓ, બધાની જ મનોકામના પૂર્ણ કરે. અને જુઓ છો કે આ માતાજી છે, અંબાલાલ જે બી કહે પણ અંબાજી જે કહે એ જ થશે. જાઈ વિધિ રાખે રામ તાઈ વિધિ. આજે ભગવાનની દયાથી પહેલા જ દિવસે હજારોની સંખ્યામાં જ્યારે દીકરીઓ અહીં આવી રહી છે, ત્યારે આજે દીકરીઓના મા બાપ ભગવાનનો અમે આભાર માનીએ છીએ કે આ સુરક્ષિત ગરબા, ભરોસાના ગરબા, સીસીટીવીના ગરબા, અહીંયા શૌચાલયની વ્યવસ્થા, મા બાપ સાથે લોકોની બેસવાની વ્યવસ્થા. તો બસ આજના દિવસે વડોદરા શહેરવાસીઓને ખાસ કરીને શિશુ ગરબા ગોરવા, ગોત્રી, સુભાનપુરા, ઇલોરા પાર્ક, ઉંડેરા, સેવાસી બધી જ દીકરીઓ નિઃશુલ્કપણે એક બી રૂપિયા લીધા વગર આ દીકરીઓ પોતાના ભરોસાને એમની મા બાપ સાથે જ્યારે આ ગરબા રમતા હોય તો માને પ્રાર્થના કરીએ કે આજના દિવસે તમે જુઓ કે જ્યારે અમે વિરાટ મૂર્તિ લાયા તો હજારોની સંખ્યામાં લોકોએ માના દર્શન કર્યા. આજે મા નવદુર્ગાની પ્રતિમાની વિરાટ મૂર્તિ સાથે ગરબા અમારા હિરલ જોશીબેન ખૂબ રૂમ ઝૂમણે છે, પોતે ઝૂમતા જાય છે અને ગરબાને પણ ઝુમાડે છે, દીકરાઓ પણ ઘૂમે છે. આજે પ્રથમ દિવસે પણ આ રીતના છે. અમારે ગરબાને લોકોને આપવા બંધ કરવા પડ્યા છે, એટલા લોકોનો ભરોસો એટલા થયા છે કે હવે અમારા દીકરીઓ રમશે ક્યાં, એટલી બધી અમને હવે જગ્યા ખૂટે. પણ આજના દિવસે ભગવાનને પ્રાર્થના કરીએ કે દસે દસ દિવસ નિર્વિઘ્ને ભગવાન મેઘરાજા ના વરસે, દીકરાઓને આનંદ કરાવે અને મા દુર્ગા બધાની જ મનોકામના પૂર્ણ કરે એવી શુભેચ્છા પાઠવે.
આ દીકરીઓ મન મૂકીને આજે પહેલા દિવસે છે ગરબા રમ્યા છે, મન મૂકીને દીકરીઓ મન મૂકીને ગરબા.
બસ તમે જુઓ છો કે નિઃશુલ્કપણે પોતાના ભરોસા સાથે, વિશ્વાસ સાથે, મા અંબેના આશીર્વાદ સાથે બહુ જ ઝૂમી રહી છે દીકરીઓ. પ્રથમ દિવસ નહીં લાગતો, એવું લાગે ચોથો પાંચમો દિવસે ગરબા ઘૂમતી હોય એવા આજનો ગરબા પ્રથમ દિવસે ગરબા કરે છે. તો બસ આજ અમારા પર ભગવાનના આશીર્વાદ છે, કેવલાનંદ મહારાજના આશીર્વાદ છે અને સમર્પિત થઈને કોઈ બી કામ કરો તો બધા જ કામ સફળ થાય છે. ભગવાનને પ્રાર્થના કરી અમારા ગરબા નહીં, કોઈ પણ ગરબામાં વિઘ્ન ના આવે, બધામાં જ ફૂલ બધી જ છોકરીઓ હાજર હોય અને દરેક આયોજક પણ ખૂબ મહેનત કરતા હોય છે. એ નાનો ગરબો હોય, મોટો ગરબો હોય, બધા જ આયોજકોને કોઈ મુશ્કેલી ના પડે અને બધા જ મન મૂકીને દીકરીઓને ખૂબ ગરબે રમાડે. માં બધા લોકોની આ મનોકામના પૂર્ણ કરે તેવી શુભેચ્છા પાઠવે.
Subscribe now and press the bell icon. Never miss an update.